આજરોજ વોર્ડ નંબર 11ના વિસ્તારમાં આવેલ વિવિધ રસ્તાઓના નવીનકરણના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજરોજ વોર્ડ નંબર 11 વિસ્તારમાં આવેલ વિવિધ રસ્તાઓના નવીનકરણના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વોર્ડના કોર્પોરેટરોની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ તથા શહેરના હોદ્દેદારો, વોર્ડના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો સાથે કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
બોલો ગણપતિ બાપ્પા. આજરોજ વોર્ડ નંબર 11ના રેસકોર્સ વિસ્તાર, વહાણવટી માતા મંદિર પાસે મમતા સોસાયટી અને અહીંયા સમીર પાર્કથી સંતોષનગર ચાર રસ્તા સુધી કાર્પેટ સિલકોટ કરી અને નવો રોડ બનાવવાના કામો લીધા છે. ટોટલ 59 લાખના ખર્ચે વોર્ડ નંબર 11ના આ રોડો બનાવવામાં આવશે અને એના આજે વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્તમાં મારી સાથે અમારા વિસ્તારના કોર્પોરેટર મહાલક્ષ્મીબેન શેઠિયાર, વોર્ડના પ્રમુખ ભાર્ગવભાઈ રાવલ, મહામંત્રીશ્રીઓ અને તમામ કાર્યકર્તાઓ, વિસ્તારના નાગરિકો જોડાયા છે. અને આ જ રીતે આગામી દિવસોમાં પણ વોર્ડ નંબર 11માં આ રીતે ખાતમુહૂર્તો કરી અને લોકોના સુખાકારી માટે કામો કરીશું.